હમારા અપના કલ્યાણ કરના, હમારી અપના ઉદ્ધાર કરના એ આપણી પોતાની જવાબદારી છે. આપણી વાંહે દીકરાઓ સારા હોય, સંસ્કારી હોય, આપણને પ્રેમ ભાવથી યાદ કરે પછી અને આપણા પાછળ સત્કાર્યો કરે ને. ઘણાના દીકરા બધા એવા થોડી હોય, સંસ્કારી દીકરાઓ હોય, પ્રેમ ભાવ હોય કે પિતા ચાલ્યા ગયા, માતા ચાલ્યા ગયા, એના પાછળ પિતાના નામ પાછળ કેટલાય સેવાના કામો પછી કરતા જ રહે. ઘણા એવા હોય, એવાય હોય સમાજમાં, સારા દાખલા એટલા જ છે. પણ આપણા ગયા પછી આપણા સંતાનો આપણા માટે જે કાંઈ કરે ને, આપણા પાછળ સત્કાર્યો કરે, સારા કામ કરે, એ બધું છે ને બોનસ છે. એ મૂળ પગાર નથી, બોનસ છે. બોનસ ઉપર જીવન નીકળે? બોનસ ઉપર જીવન જાય કે પગાર ઉપર જાય? બોનસ તો ગિફ્ટ છે વધારાની, કે સારું મહેનત કરી, સારું કામ કર્યું તો હાલે આ વધારાનું બોનસ. એ કેટલું હોય? એકાદ વાર મળે. પગાર દર મહિને મળે. આ ફરક છે ને પગાર અને બોનસમાં. બોનસની ખાતરી નથી, પગાર તો તમે કામ કરો એટલે ખાતરી હોય ને. એટલે આપણા ઉદ્ધાર આપણા હાથે જે કરીએ ને એ પગાર જેવો છે, અને આપણી આપણા વાંહે આપણા સંતાનો જે કરે ને એ બોનસ છે.